શ્રી પાટણ અત્યંત પ્રગતિ મંડળ સંચાલિત કુમાર છાત્રાલય, પીપળા ગેટ, પાટણ ખાતે પીડી સરવૈયા, નાયબ નિયામક, સમાજ કલ્યાણ અધિકારી, પાટણ જિલ્લા દ્વારા સંસ્થા પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ગૃહપતિ, ચોકીદાર, રસોઈયાબેનનો ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો. પાટણ અત્યંત પ્રગતિ મંડળ કુમાર છાત્રાલયમાં ચાલુ વર્ષથી ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાનું શરૂ કરવામાં આવેલ છે. ગણેશભાઈ બી પરમાર, પ્રમુખ, સંસ્થા. પાટણ અંત્યજ પ્રગતિ મંડળ કુમાર છાત્રાલયમાં વિદ્યાર્થીઓને સુરક્ષાને ધ્યાને રાખી સીસીટીવી કેમેરા નાખવામાં આવ્યા છે. મધુબેન સેનમાં, સંસ્થા ટ્રસ્ટી. ઐતિહાસિક નગરી પાટણ શહેરમાં આવેલ શ્રી પાટણ અત્યંત પ્રગતિ મંડળ સંચાલિત કુમાર છાત્રાલયમાં રસોઈયાબેન, ચોકીદાર, ગૃહપતિ બેનની નિમણૂક માટેની ભરતી પ્રક્રિયા યોજાઈ. તમામ પદ માટેની ભરતી પાટણ જિલ્લા અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના નાયબ નિયામક પીડી સરવૈયા દ્વારા સંસ્થાના પદાધિકારીઓની હાજરીમાં ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. વિવિધ પદો માટે ઉમેદવારો ભરતી માટે આવ્યા હતા. તેમના માટે ભોજનની વ્યવસ્થા સંસ્થા તરફથી કરવામાં આવી હતી. તમામ ઉમેદવારોએ શાંતિપૂર્ણ સારા વાતાવરણમાં ભરતી માટે ઇન્ટરવ્યૂ આપ્યા હતા. ગણેશભાઈ બેચરભાઈ પરમાર, પ્રમુખ, શ્રી પાટણ અત્યંત પ્રગતિ મંડળે જણાવ્યું હતું કે સંસ્થામાં ગૃહપતિ, રસોઈયાબેન, વોચમેનની ભરતી માટે નાયબ નિયામક સરવૈયાજીએ પોતે ઇન્ટરવ્યૂ લીધું. ટ્રસ્ટીઓ પણ હાજર રહ્યા. સારામાં સારી રીતે ઇન્ટરવ્યૂ થયું. કોઈપણ જાતની લાગવગ નહીં, બિલકુલ નિસ્વાર્થ ભાવે ફરજ બજાવી સેવા આપનાર લોકોની પસંદગી કરવાનું ફાઇનલ કરવામાં આવ્યું. સંસ્થાએ ગરીબોના બાળકોને જેને કોઈ પણ વ્યવસ્થા ન હોય તેમને રાખવા, તેમણે પૂરું જમવા રહેવાની વ્યવસ્થા સરકારના આદેશો મુજબ કરવાની તે અમારો ધ્યેય છે. મધુબેન સેનમાં, સંસ્થાના ટ્રસ્ટીએ જણાવ્યું હતું કે રસોઈયાબેન, ચોકીદાર, ગૃહપતિના ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા, જ્યાં ગૃહપિતા સાત અરજી, રસોઈયાબેનની ચાર, ચોકીદારની પણ સાત જેટલી અરજીઓ આવેલ હતી. જે અરજી કરતા ઉમેદવાર હાજર હતા તેમના ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા. ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા. અરજદારો, ઇન્ટરવ્યૂ ધારકો તથા સંસ્થાના ટ્રસ્ટીઓએ સાથે બેસી ભોજન લીધું. અમારા ટ્રસ્ટીગણમાંથી શ્રી ગણેશભાઈ પરમાર, સંસ્થાના પ્રમુખ, હું મધુબેન અને રાજેન્દ્રભાઈ તથા અજયભાઈ પરમાર હાજર રહ્યા. ખૂબ જ સારા વાતાવરણમાં ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું. હવે પછી સ્કૂલ ચાલુ થઈ છે એટલે સંસ્થાએ આ નિમણૂક થાય તેમને લેટરથી જાણ કરવામાં આવશે. વિદ્યાર્થીઓની ભરતી કરવામાં આવશે. અમારી સંસ્થા જૂની છે, પહેલાં પણ છાત્રાલય ચાલુ હતી, ફરીથી છાત્રાલય ચાલુ કરવામાં આવી છે. તો અમારે ત્યાં અનુસૂચિત જાતિના ગરીબો અને નબળા વર્ગના બાળકો અભ્યાસ અર્થે આવશે, તેમને રહેવા, જમવા અને શિક્ષણની મફત સુવિધા આપવામાં આવશે. તેમની કાળજી લઈ તેમનું પોષણ જતન કરવામાં આવશે. અમારી સંસ્થામાં બધી જ સુવિધાઓ છે. આ વખતે સંસ્થાએ સંસ્થામાં નવીન સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, એટલે બાળકોની સંસ્થા હોય તેમ સીસીટીવી કેમેરા હોય તો બાળકો સાથે અજુગતું કે અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ સંસ્થાએ પૂરી વ્યવસ્થા કરી છે. Bureau report, Patan express.
Patan અંત્યજ પ્રગતિ મંડળની સંસ્થામાં ગૃહપતિ, રસોઈયાભાઈ અને અને વોચમેનની ભરતી માટે આપણા પાટણના નાયબ નિયામક શ્રી સવૈયા સરવૈયા સાહેબ એ પોતે ઇન્ટરવ્યૂ લીધું. ટ્રસ્ટીઓ પણ હાજર રહ્યા અને સારામાં સારી રીતે ઇન્ટરવ્યૂ થયું. કોઈ પણ જાતની લાગવગ નહીં, બિલકુલ નિસ્વાર્થ ભાવે સેવા આપનાર લોકોને પસંદગી કરવાનું ફાઇનલ કરવામાં આવ્યું. સંસ્થા ગરીબોના બાળકોને જેને કોઈ પણ વ્યવસ્થા ના હોય એને રાખવા, એમનો પૂરું જમવા રહેવાની વ્યવસ્થા સરકારશ્રીના આદેશો મુજબ કરવાની, એ અમારો ધ્યેય છે. મારું ગણેશભાઈ બેચરદાસ પરમાર પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળું છું.
તારીખ તેર છ બે હજાર ચોવીસના રોજ પાટણ અત્યંત પ્રગતિ મંડળના સરનામે ઓફિસે આજરોજ સંસ્થા અને પાટણ નિયામક શ્રી સમાજ કલ્યાણ ખાતું માન્ય પીડી સરવૈયા સાહેબની હાજરીમાં રસોઈયા બહેનો, ચોકીદાર અને ગૃહપિતાના ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા.
શું છે આ? શું એ શું આવે? માજા મેંગો છે, થોડી આ સુગર ને એવું નવું આવે તો
એમાં ગૃહપિતામાં સાતની અરજી આવેલી હતી, રસોઈયામાં ચાર બહેનોની અરજી આવેલી હતી, ચોકીદારમાં પણ સાત જણની અરજી આવેલી હતી અને જે હાજર હતા એમના ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા છે. ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં ઇન્ટરવ્યૂ થયા. અરજદારો અને ઇન્ટરવ્યૂ ધારકો અને સંસ્થાના ટ્રસ્ટીઓ સાથે બેસીને સૌએ સ્વરૂચિ ભોજન લીધું અને આજે અમારા ટ્રસ્ટીગણમાંથી માન્ય
લીધું તમે? ભાઈ કિશોર, એ ભાઈ અજયભાઈ
શ્રી ગણેશભાઈ પરમાર સાહેબ, હું પોતે, મધુબેન અને રાજેન્દ્રભાઈ, અજયભાઈ એ સૌ અમે હાજર રહ્યા અને ખૂબ જ સારા વાતાવરણમાં ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું છે. અને હવે પછી સંસ્થાની સ્કૂલ ચાલુ થઈ છે એટલે સંસ્થામાં આ લોકોની નિમણૂક થાય અને એમને લેટરથી જાણ કરવામાં આવશે અને વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓની ભરતી કરવામાં આવશે. અમારી સંસ્થા ખૂબ જ જૂની છે, મતલબ કે ઘણા વર્ષો પહેલાંની એની નોંધણી થયેલી છે. પહેલાં પણ અમારી છાત્રાલય ચાલતી હતી અને હવે પણ અમે ફરીથી છાત્રાલય શરૂ કરી છે. તો અમારે ત્યાં અનુસૂચિત જાતિના ગરીબ અને નબળા વર્ગના બાળકો અભ્યાસ અર્થે આવશે. એમને રહેવા, જમવા અને શિક્ષણની મફત આપવામાં આવશે અને ખૂબ જ એમના એની કાળજી લઈ અને એમનું પોષણ જતન કરવામાં આવશે. અમારી સંસ્થામાં બધી જ સુવિધા છે અને આ વખતે સંસ્થાએ સંસ્થામાં નવીન કેમેરા પણ લગાવ્યા છે, એટલે બાળકોની સંસ્થા હોય, કેમેરા હોય તો બાળકો સાથે કોઈ અજુગતું અથવા અનિચ્છનીય બનાવ ન બને તે માટે કેમેરા કેમેરાની ખૂબ જ જરૂરિયાત હતી, એ પણ અમારી સંસ્થાએ પૂરી કરી છે. મારું નામ મધુબેન સેનમાં, હું આ સંસ્થામાં ટ્રસ્ટી છું.